હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું તલમાંથી બનતી એક રેસીપી બનાવવા જઈ રહી છું. તલ એમ ખાવામાં ગરમ હોય છે, પણ શિયાળામાં ખાવામાં વધારે ફાયદાકારક હોય છે, કેમ કે ગરમ વસ્તુ ખાવાથી શિયાળામાં ગરમી શરીરને સારી એવી મળી રહે. અને તલ ખાવાથી બીજા ફાયદા એ પણ થાય છે કે તેમાં કેલ્શિયમ સારા પ્રમાણમાં હોય છે, જેથી હાડકાં પણ મજબૂત બને છે. તો આવા સારા સારા ગુણધર્મોવાળા તલ ખાવાથી શરીરને સારું સારું પોષણ મળી રહે છે. તો આ તલની એક રેસીપી ચલો બનાવીએ. તલની રેસીપી છે એટલે તલ તો હોવાના જ, અને કાળા તલ છે તો કાળા તલની આજે હું સાની બનાવવા જઈ રહી છું. તો કાળા તલ મેં અહીં પર 500 ગ્રામ લીધા છે અને આ તલને મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. હવે તેમાં નાખીશું ગોળ. ગોળ મેં લીધો છે 200 ગ્રામ. તમે ઈચ્છો તો ખજૂર પણ લઈ શકો છો, અડધો ખજૂર અને અડધો ગોળ. ત્યારબાદ તેમાં નાખીશું તલનું તેલ. 500 ગ્રામ તલમાં મેં 50 ગ્રામ જેટલું તલનું તેલ લીધું છે. હવે આને મિક્સરમાં ક્રશ કરી લઈએ. ક્રશ થઈ ગયું છે. હવે એક વાસણમાં કાઢી લઈને ડ્રાયફ્રૂટ અને કોપરું એડ કરીને બધું મિક્સ કરી લઈએ. આપણે બહાર સાની કઢાવવા જઈએ તો કેટલી વાર લાગે અને ઝાઝા તલ લઈ જઈએ તો કાઢી દે, તો આ તો ઘરમાં અને ઇઝીલી બની જાય છે અને તમે ઈચ્છો તેટલા તલમાં બની જાય છે. તો આ રીત મને તો બહુ જ ગમી, તમને ગમી કે નહીં તે મને જરૂરથી જણાવજો. તો સાની તૈયાર થઈ ગઈ છે, હવે તેને સર્વ કરી દઈએ. તો એક પ્લેટમાં લઈ લઈશું સાની અને તેના પર તળેલો ગુંદર નાખીશું. ત્યારબાદ છીણેલું કોપરું અને કાજુ નાખી સર્વ કરી દઈએ કાળા તલની સાની. તો નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.